તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો શુભ સવાર પડી ગઈ છે અને અભી ફ્રેશ થઈ ગયા છે. તો આજે છે મિત્રો 5 તારીખ, પણ કોઈએ પાણી ફાડ્યું નથી, કેમ કે રૂહી અને પીહુ બંનેનું આ કામ છે, પણ આજે ભૂલી ગયા હશે. તો આજે છે સોમવાર, મહાદેવનો દિવસ છે, તો તમને બધાને હર હર મહાદેવ. તો ચાલો મિત્રો, અત્યારે હું જઉં છું કપડવંજ બાવીસી વાળાના ત્યાં, કેમ કે અમારા વીરને કફ થઈ ગયો છે અને કફના લીધે એને શ્વાસ લેવામાં તકલીફ પડે છે અને અંદરથી એનો કફના લીધે તાવ આવે છે. તો અત્યારે જઉં છું, 10 વાગી ગયા છે સવારના, અને અત્યારે જઉં છું કપડવંજ દવા લેવા માટે. તો મળીએ મિત્રો થોડી વાર પછી, કેમ કે ત્યાં બહુ જ લાઈન હોય છે, કેસ કઢાવવો પડે છે અને એની જે પણ જૂની દવા હતી બાવીસી વાળાની એ બધી ખતમ થઈ ગઈ છે. એટલા માટે અત્યારે હું નવી દવા લેવા માટે જઉં છું. નવી દવા પણ લાવવાની છે, જે પણ છોકરું ગ્રોથ કરી એની પણ દવા મળે છે અને એની કફ થઈ ગઈ છે અને અંદરથી તાવ આવે છે એની પણ દવા ત્યાં મળે છે. તો ફાઇનલી મિત્રો અત્યારે જઉં છું કપડવંજ, કેમ કે અહીંની કઠલાલમાં પણ એની દવા મળે છે, પણ તમને ખબર જ હશે કે જે નાના છોકરાની જ્યાંથી દવા ચાલુ હોય ત્યાંથી જ લાવવી પડે. તો અહીંયાથી તકરીબન 15 કિલોમીટરની દૂરી પર ત્યાં કપડવંજનું દવાખાનું આવેલું છે. તો ચાલો મિત્રો, પણ હવે બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરી દઈએ, પછી જઈએ દવાખાને. તો આપણે બધા એક સાથે મળીને આજે બધા એન્જોય કરીશું. Good morning Ritika.
Good morning.
જય માતાજી. ગુડ મોર્નિંગ વીર. તને કફ થઈ ગયો છે ને બેટા? આપણે ચલો દવા લેવા જઉં છું, પપ્પા દવા લેવા જાવ કે. ઓ વીર, જો બહુ જ કફ થઈ ગયો છે સાંજનો, કેમ કે મમ્મીએ મોરસવાળી ચા પીધી હતી એટલા માટે કફ થઈ ગયો હતો અમારે વીરને. તો અત્યારે દવા લેવા માટે જઉં છું બાવીસી વાળાના ત્યાં. ઓ વીર, અને જો આના કફ થઈ ગયો છે, એની પણ દવા ગઈકાલે લાયા તે છતાં પણ જો દાવતની સોડા પીવે છે, હજુ કફ થવાની દવા પાછી મળતી નહીં એને.
અને ઓનો કપ થઈ ગયો જો.
Good morning Ruhi.
Good morning.
જય માતાજી. તો ચલો બેટા નાની કરો, ચલો ફટાફટ મમ્મી જોડે ચલો. હજુ નવાનું બાકી છે. અને આ જો ઉધરસની દવા, જે વધારે ઉધરસ થાય. <laughs> અને મારો વીર તમારી સામે જ જોઈ રહ્યો છે. વીર, તો આવું છું દવા લેવા માટે પપ્પા જોડે. ચાલો ચાલો ચાલો. ઓ બાપુ, ઓ વીરબા, વીરબા, ચલો આપણી દવા લેવા જઈએ. ચલો. તો ફાઇનલી મિત્રો હું કપડવંજથી દવા લઈને ઘરે પાછો આવી ગયો છું, કેમ કે ત્યાં એટલી બધી ગીર્દી હતી કે ના પૂછી વાત, કેમ કે ત્યાંનો હું બ્લોગ શૂટ ના કરી શક્યો, કેમ કે બહુ જ ગીર્દી હતી. ફોન કાઢવાનો પણ સમય મારી પાસે નહોતો અને હું લાઇનમાં બેસીને કેસ કઢાવીને ફાઇનલી હું દવા લઈને ઘરે આવી ગયો છું. હું તમને દવા બતાવું છું. જો આ છે દવા, જે પડીકીવાળી દવા આપી છે. આ છે 2 ટાઈમ દવા આપવાની અને આ છે 3 ટાઈમ દવા આપવાની અને આ જે રાત્રે આપવાની, જે તાવ આવે તો આપવાની. અને આ છે રતવાની દવા અને આ છે સવારનું પાણી અને આ છે બપોરે રાત્રિની જે ગોળી તમે જોઈ શકો છો. અને આ છે મેં તમને બોટલ બતાવી એ. અને અહીંયા છે સવારનું પાણી, જે વીરને પચાવવાનું કામ ક્રિયા કરે છે, જે પણ એને ખાધ્યું હોય દૂધ એ બધું પચાવવાનું કામ કરે છે. અને બાવીસી વાળાની દવા મિત્રો એકદમ બહુ જ ગુણવત્તાવાળી હોય છે, 100% નેચરલી હોય છે, કોઈ પણ જાતનું નુકસાન થતું નથી એની દવાથી. અને 3-4 દિવસથી આ દવા ખતમ થઈ ગઈ હતી, એટલા માટે ફાઇનલી હું સવારે જઈને દવા લઈ આવ્યો છું. ત્યાં લાઇનમાં બેસવું પડે, પણ સારી ગુણવત્તાવાળી દવા અહીંયા પણ મળે છે, પણ ત્યાં બાવીસી વાળાની દવા પહેલેથી જ પ્રખ્યાત છે. અને તો ચલો મિત્રો, પ્લીઝ બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. મેં આવી ફ્રેશ પણ થઈ ગયો છું અને દવા પણ લાવી દીધી છે. હવે વીરને જોઈએ કે દવા પીવડાવવાથી એનો કફ મટે છે કે નહીં. તો અત્યારે એ ઊંઘી રહ્યો છે, હું તમને બતાવું. ચલો, અમારો વીર ઊંઘી રહ્યો છે.
જો વીર હવે જ્યારે પણ જાગશે ત્યારે એમને આપણે દવા પીવડાવીશું વીરને. મિત્રો, બપોરના 12:30 વાગી ગયા છે. તો જો મિત્રો, બપોરના સમયે અમારા ઘરે કંકુતરી આવી છે લગ્નની, અને કંકુતરીનો મસ્ત મજાનો લુક તમને જોવા મળશે. અહીંયા મસ્ત મજાનું પિક્ચર્સ આપવામાં આવ્યું છે, જે મને મહારાજા અને રાણી લાગે છે. અહીંયા છે ગણપતિ મહારાજ. અને જો મિત્રો, તમને અંદરનો લુક બતાવું કે એક આવી કંકોત્રી છે 11-12 તારીખની. મિત્રો, દિવેલાનું કામ ચાલુ થઈ ગયું છે અને દિવેલા અમારા ધાબા પર ચડાવવા દેવા મળે છે. અને આ છે દિવેલા, અને ઉપર ધાબા પર સુકાવા માટે લઈ જાય છે. જુઓ, પૂરી આખી ટેમ્પી ભરલાયા છે. જુઓ, જણ કાકા થાકી ગયા કેમ?
ના ભાઈ, અરે પૂરું કરવાનું.
જો પરસેવો પરસેવો થઈ ગયા છે જવાન કાકા.
અરે ભલે થાય.
અને એક બાજુ પેલા મોદી આવે છે, નામ છે મોદી, એકનું નામ છે જવાન કાકા. અને આ બધા જ દિવેલા ઉપર ધાબા પર ચડાવવા મળે છે. મેં તમને કીધું હતું કે 1-2 દિવસની અંદર લણી લેવાના છે, જેટલા પાકા હોય થયા છે એ બધા જ પાકા દિવેલા લણી લેવાના છે. પણ ફાઇનલી આજે પપ્પા ખેતરમાં જઈને જવાન કાકાને લઈ ગયા હતા, જસ્યા કાકાને લઈ ગયા હતા. અને જો
આમ કેમ બોલ બોલ ના કરે.
ના ના ના, એવું કશું ના કરે બાબા.
થાકી ગયા, થાકી ગયા. તો અહીંયા હવે થાકી જવાય નહીં, બરાબર.
નાખી દે, જવાય ને ભાઈ, પકડ જવાનો ભાઈ, નાખી દે.
જો અહીંયા દિવેલા બધા સુકાવાના છે. આ કેટલા દિવસમાં સુકાઈ જશે જશે કાકા?
અઠવાડિયું લાગશે.
અઠવાડિયું લાગશે નહીં? થાકી જવાય નહીં?
થાકી જાય તો કોમ કરું ખબર, એક ચઢાઈ ને લાગે તો ખબર પડે. એક ચઢાય ના, એક ચઢાય.
વાત ના યાર, થાકે ના ચડાય.
માસ્તરની નોકરી બહુ કરી ને. હા, માસ્તરની નોકરી બહુ કરી.
બોલો, બોલવામાં તો એક્સપર્ટ છે જશે કાકા.
હા હા, તો વ્યવહાર છે ને.
નહીં, બોલવામાં તમે એક્સપર્ટ છો ને બોલવામાં? હા,
હા
હું શું કહું, આ વાસ્તુ તો લઈ જા.
જો આમ તો બહુ ગમત વાળા છે, આમ જે બોલે ખોટું ના લાગે, બહુ ગમત વાળા છે.
યાર, લઈ જવા તો નહીં.
તો કંઈ નહીં, પણ બહુ જ મદદ લાગે છે આપણને. અને બધા જ અડધા આખા ખેતરમાં કર્યા હતા દિવેલા, પણ જેટલા પણ પાકી ગયા છે એ બધા લણી લેવામાં આવ્યા છે. એ બધા લણી લઈને પછી અહીંયા સુકાવાના, કેમ કે ત્યાં તો મુકાય નહીં, ત્યાં કોણ લઈ જાય ખબર નહીં, કેમ કે ત્યાં કોઈ પ્રાઇવેસી પ્રોટેક્શન છે નહીં આપણું, કેમ કે ત્યાં કોઈ આપણું ઘર પણ નથી, બીજાના છે પણ બધા લઈ જાય. એટલા માટે અહીંયા અમે ઘરે ત્યાં અહીંયા ત્યાંથી લણીને અને ઘરે દિવેલા લાવી દીધા છે જો ધાબા પર, અને સુકાવાના છે. અને પેલા લોકો જો તો સીડીમાંથી લાવે છે બચારા. જાઓ ને કાકા. અરે વાહ, અરે વાહ,
વિડીયો કર્યો કે? હા, અરે વાહ, લે લે લે, વાત તારું કો મરી ગયો નહીં.
ઓહ પડી ગયો.
જવા દે આપણે વસ્તુ ને
જો પરસેવો પરસેવો થઈ ગયા. આવા જુઓ તો. અરે ભાઈ, મોદી કાકા કેટલા રહ્યા છે હવે ખેતરમાં આપણે દિવેલા?
હજુ તો ઘણા છે લે,
બીજા ડબલ
કેટલા હજુ ઘણા છે?
હજુ તો ઘણા છે લે,
double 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 double.
હજુ ડબલ છે?
હજુ તો ઘણા છે બાપા.
આ ત્રીજા પગના આવ્યા,
આ તો પેલો જ વારો આવ્યો છે.
હજુ પેલો વારો એમ?
હા, હજુ તો પેલો જ વારો આવ્યો.
ત્રીજા પગનો આવ્યો, બે ભાગ બાકી.
બરાબર, હજુ બે ભાગ બાકી છે. અરે બાપરે, તો જો આખું આખું ધાબુ ભરી જશે નહીં?
આ તો પેલો જ વારો લાગે. ભરાઈ જશે શું?
હા,
એ તો પછી ગયા
આખો સાફ કરવું પડે તારે, ઉતારવું પડશે ઉપર ત્યાં મારવા માટે.
શું વાત છે.
એ આપણે
અને દાઢી મારી કરાવો ને યાર.
દાઢી કરાવવાની એટલે કોઈ પૈસા હોય કે શું દાઢી કરાવું?
કેમ?
પૈસા
વાત કર પણ હજુ આ આખો તારા પૂછે ને પૂછે રે.
હે
આ તારા કોમ હતો
ત્યાં પૂછા
મારા કામ માટે?
તારા તો પછી.
અરે વાહ, ધન્યવાદ. બોલો બોલો, બીજું કઈ?
જો આજ પીસા તરીફી તને.
ચાલો મિત્રો, હવે બપોરના 3 વાગી ગયા છે અને આપણે ચા મૂકીએ. જો ગેસ તો બંધ છે, ચાલુ કરવાનો છે. અહીંયા ગેસ ચાલુ કરી દીધો છે અને અહીંયા પૂરતા પ્રમાણમાં આપણી માત્રામાં મસ્ત રીતે ચા બનાવી દઈએ. અહીંયા મોરસ નાખી દઈએ. અહીંયા ચા છે તો ફટાફટ 2 ચમચી ચા નાખી દેવાની છે, કેમ કે મમ્મી બજારમાં ગઈ છે, રીતિકા આરામ કરે છે, પીહુ મમ્મી જોડે ગયા છે. તો અહીંયા આપણે ચા મૂકી દીધી છે. જો તો જોઈએ કેવી રીતે ચા બને છે. અને અમારી રૂહી તો અહીંયા સૂઈ રહી છે અને મસ્ત મજાનું લાઇટ ચાલુ છે. રીતિકા અહીંયા આરામ કરે છે. તો જો અહીંયા ચા આપણે મૂકી દીધી છે, પોતવાની જગ્યાએ દબા મૂકી દીધા છે. દરવાજો બંધ કરો. અહીંયા ચા બને ત્યાં લગી પ્લીઝ 15 મિનિટ લગી વેટ કરીએ, ત્યાં લગી પ્લીઝ બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અને કેવી ચા બને છે, ચાનો કેવો ટેસ્ટ આવે છે એ આપણે તમને બતાવીશ. જો કે ટેસ્ટ તો સારો જ આવશે, વિશ્વાસ છે મને ખુદને કે હું સારી ચા મૂકી. તો મળીએ મિત્રો 5 મિનિટ પછી યા 15 મિનિટ પછી. ફાઇનલ મિત્રો ચા બનીને તૈયાર થઈ ગઈ છે. બાકી આખી કેટલી ભરાઈ નથી, કેમ કે લિમિટેડ બનાવી છે મેં. કેમ કે અહીંયા મારા પપ્પા પીસે, મમ્મી પીસે ને હું પીશ. જો કે મમ્મી તો બહાર ગયા છે, જ્યારે આવશે ત્યારે પીસે. રીતિકા તો પીવાય એમ નથી, કેમ કે અમારા વીરને કફ થઈ ગયો છે, એટલા માટે અમારી ચા એ પીતી નથી. તો ચાલો મિત્રો હવે બહાર લઈ જઈએ અને ફટાફટ આપણે જોઈ લઈએ કે ચાનો ટેસ્ટ કેવો છે. ગેસ રેગ્યુલેટર મેં બંધ કર્યું છે અહીંયાથી, જો રેગ્યુલેટર પણ બંધ કરી દીધું છે, ગેસ પણ બંધ કરી દીધો છે. ચાલો મિત્રો ફટાફટ આપણે બહાર જઈએ અને ચાનો ટેસ્ટ કરીએ તો ચા કેવી બને છે. તો ચાલો મિત્રો આપણે ટેસ્ટ કરી લઈએ ચાનો, ચા કેવી બને છે. અરે વાહ, એકદમ રગડા જેવી ચા છે, પૂરા દૂધની, પાણી પણ મિક્સ કર્યું નથી અને સાથે આદુ પણ નાખ્યું હતું. તમે પણ ટ્રાય કરો, જોરદાર મસ્ત મજાની ચા બને છે, અદરકવાળી આદુવાળી. પાણી માણી આપણામાં ના આવે, ઓનલી ફોર દૂધની જ ચા બનાવવાની. જો બાકી ઘરે આ લોકો હોય તો પાણી મિક્સિંગ કરીને બનાવી દે, પણ મારા હાથમાં હોય તો ઓનલી ફોર દૂધની જ હોય. આપ જોઈ શકો છો દૂધની ચા. તો મળીએ મિત્રો થોડી પછી. તો મિત્રો સાંજના 6:30 વાગી ગયા છે અને આજે ફરીથી એક છોકરાનું ફુલેકું કરવાનું છે. ગઈકાલે 9 લોકોનું કર્યું હતું, આજે એક જણ બાકી રહી ગયો અને આજે બપોરે કંકુતરી આવી હતી, મેં તમને બતાવ્યું છે. એ જ કંકુતરીના છોકરાની અમે ફુલેકું કરવાના છે, જેનું નામ છે દીપક. અને અભી હું બજારમાં જઈને આવ્યો છું અને બજારમાંથી લાવ્યો છું લાડવા લાવ્યો છું, જલેબી લાવ્યો છું, ખમણ લાવ્યો છું, ફોલવડી લાવ્યો છું અને ઘરે બનાવશે શ્રીખંડ, પૂરી, દાળ ભાત અને બસ એટલું જ. આટલું બધું જ આજે ફરીથી બનાવવાનું છે અને ફરીથી એક છોકરાનું ફુલેકું કરવાનું, જો કે અમને ડિફિકલ્ટ હાર્ડ નહીં પડવાનું, કેમ કે એક જ છોકરાનું ફુલેકું કરવાનું છે. અમે ગઈકાલે આ છોકરાનું ભેગું જ ફુલેકું કરી દેવાના હતા, પણ મિત્રો આજે 12 વાગે 1 વાગે એ છોકરાની કંકોત્રી અમારે ઘરે આવી છે ઇન્વિટેશન. તો અમે કંકોત્રી જ્યારે તમને ખબર જ હશે કે જ્યારે પણ ઘરે કંકોત્રી આવે એ પછી જ છોકરાનું ફુલેકું થાય.
જો ગઈકાલે વહેલી એક દિવસ કંકોત્રી આવી ગઈ હોત તો મેં એક સાથે 9થી 10 જણનું ફુલેકું કરી દેવાના હતા, પણ કંઈ don't worry, be happy, કોઈ ટેન્શન નહીં. આજે બપોરે કંકુતરી અમારી ઘરે આવી છે તો મને લાગ્યું કે ચલો આપણે સાંજે ફુલેકું કરી દઈએ. હજુ મારી મમ્મી છે મોઢા, કેમ કે મારા મામી ફોન કરીને બોલાવ્યા હતા સાડી લેવા માટે. તો રીતિકાની પણ સાડી લીધી છે અને ઘરના તમામ સભ્યોની સાડી લીધી છે. જે જો કે 28 29 મારા મામાની છોકરીનું લગ્ન છે, તો ખરીદી કરવા માટે મારા મમ્મીને બોલાવ્યા હતા. તો કોઈ નહીં, ચલો મિત્રો, હવે મમ્મી તો ત્યાંથી મેં ફોન કર્યો તો નીકળી ગઈ છે અને અત્યારે એ છોકરાને હું લેવા જાઉં છું. અને એ છોકરો તો ખબર નહીં કે બ્લોગ શૂટ કરવા દેશે કે નહીં કરવા દે, તો કોઈ નહીં, આપણે બ્લોગ શૂટ એ ભાઈનું કરી લઈશું. તો ચલો મિત્રો, એ ભાઈને હવે લેવા જવાનું છે અને ઘરે પણ દાળ ભાત બનાવવાના છે, જો કે મેં બધું વસ્તુ તૈયાર લાવી દીધી છે. જો મારી બંને બહેનો હોત તો અમે ઘરે બનાવત, પણ બધું ઘરે કોઈ કામ કરવાનું નથી. તો અમે મિત્રો હવે હું તો અત્યારે જઈને બધું બજારમાંથી તૈયાર લઈને આવ્યો છું. તો ચાલો મિત્રો, મળીએ થોડી વાર પછી. કાલે 9 લોકોનું કર્યું ફુલેકું અને આજે એક જણનું કરવાનું નહીં રીતિકા?
એટલે કુલ થઈને 10.
ટોટલ 10 લોકોનું ફુલેકું અને
18 તારીખ લગીને 10 10 લોકો પરણી જશે.
પણી જશે. પણ એમ નહીં, ગઈકાલે જો વહેલી કંકુતરી આવી હોત તો આનું ફુલેકું આપણે ભેગું જ કરી દેત ને, સાથે જ કરી દેત.
સાથે જ કરી દે,
પણ આજે બપોરે કંકુતરી આવી તો પછી આજે જ કરવાનું ફુલેકું.
આજે જ કરવાનું.
તો અત્યારે
અલગથી તો કાલનું પડ્યું છે, બનાવી દેવાનું.
કાનમાં શું નાખ્યું છે?
કોટન રૂ.
રૂ નાખ્યું એમ, કેમ કે હવા ના જાય ને,
હવાના જે બધું માથું ભરે ભરે.
માથું ભારે ભારે લાગે ને. ત્યાં તો રીતિકા બહુ ખાધું હશે ને ફૂલેકું?
બહુ ખાધા ફૂલે કાઢો. યાદ આવે, કોઈ બોલાવતું નહીં ખાવા.
હા, એ તો એમ નહીં, આ તો માન સન્માન ક્યારે મળે? જ્યારે લગ્ન આપણું કઢાયું હોય ને ત્યારે જ માન સન્માન મળે.
એવું ના હોય ને.
એવું નહીં, પણ ખાવાની રીતે એમ, ખાવાની રીતે
અમે તો બધું મન ગમતું મંગાવતેલા બધા જો.
બધું જ મનગમતું નહીં. હું પણ બાકી નહીં રહી ગયો, મેં પણ મારું મનગમતું બધા જોડે વાનગી મંગાવી હતી ખવડાવવા માટે.
મેં તો અમને તો પહેલા પૂછવા આવે શું ખાવા, કઈ જ દે શરમ વગર, કારણ કે એક જ વાર ફુલેકું ખાવા વગર ફરી નહીં હોય ફરી.
કે શું ખાશે એમ, શું વાત છે? ઓ રૂહી, ફૂકું કોણ લાવ્યું? તું લાવી કે દાદા લાયા? તો પછી એમ બોલ ના. એ ગયો. ઓય પીહુ, દીદી કઈ ગઈ? પીહુ, આપણે જો પીહુ નથી તો મને પીહુ જ યાદ આવે છે. રૂહી તો કઈ નહીં. રૂહી, આજે સાંજે ગરબા કેવી રીતે ગાવાના બતાવો તો. અરે વાહ, અરે વાહ.